નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક થયું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીને ગોળી મારીને કરાઈ હત્યા. વિગતવાર વાત કરીએ તો અમેરિકાના વોશિંગ્ટન ત્યારે ડીસીમાં એક ભારતીય વિદ્યાર્થી કથિત રીતે અજાણ્યા શખ્સો દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભારતીય વિદ્યાર્થીની ઓળખ હૈદરાબાદના રવિ તેજા તરીકે થઈ છે, જે 2022માં માસ્ટર્સ કરવા માટે યુએસ ગયો હતો. અને રવિના પિતાએ કહ્યું કે મારો દીકરો કેવી રીતે ગયો અને તે કેવી રીતે પાછો આવી રહ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.